ગેરકાયદેસર વિદેશ જવાના ચક્કરમાં ઘણા ગુજરાતીઓને બંધક બનાવાયા હોય તેવા કિસ્સા બની ચૂક્યા છે. ત્યારે ગાંધીનગર નજીક આવેલા બાપુપુરા ગામના ચાર લોકોએ ઓસ્ટ્રેલિયા જઈ રહેલા હતા, ત્યારે તેમને બેંકોક વાયા દુબઈ થઈ તહેરાન લઈ જવાયા હતા, જ્યાં બંધક બનાવી ચારેય ગુજરાતીઓને શારીરિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે અને તેનો વીડિયો પરિવારજનોને મોકલી બે કરોડની માંગ કરવામાં આવી હતી. તેમને એમિરેટ્સ એરલાઇન્સ મારફતે દિલ્હીથી થાઇલેન્ડ લઈ જવાયા હતા, ત્યાંથી વાયા દુબઈ થઈ ઈરાનના પાટનગર તહેરાન લઈ જવાયા હતા. તહેરાન શહેરના ખામેનીની ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી ચારે ગુજરાતીઓને ટેક્સીમાં બેસાડી અજાણ્યા સ્થળે લઈ જવામાં આવ્યા હતા. અપહરણ કર્યા પછી ગુજરાતી યુવકોને ઢોર મારવામાં આવ્યો. એટલું જ નહીં, વસ્ત્રો ઉતારીને, હાથ પગ બાંધીને, મોઢામાં ડૂચો મારી શારીરિક ત્રાસ ગુજારાયો હતો. સાથે સાથે પૈસાની સતત માંગણી કરવામાં આવી હતી. આ ઘટનાને પગલે પરિવારજનોએ અપહરણકર્તાઓને પચાસ લાખ રૂપિયા હોવાનું પણ જાણવા મળ્યું છે. હાલ ભારતીય દૂતાવાસ ઈરાન સાથે સતત સંપર્કમાં છે. વિદેશ મંત્રાલયે પણ આ મામલે તપાસ શરૂ કરી છે. તહેરાનમાં એરપોર્ટ પરથી જ ચારે ગુજરાતીઓને હેલી નામની એક હોટલમાં લઈ જવાયા હતા.